એ બટા, બંડી લાય મારી.
કા બાપા, છોડી જોવા જાવ હો?
બટા, છોડી જોવા જાઉં છું. જો ઘરાણા જાજા માગશે તો ફોગ થાય છે.
બાપા, એકાદું ઘરાણું વધારે માગે તો દઈ દેવાય, કઈ લગન થોડા ફોગ કરાય.
આ નથી કારખાનું, આ હોનું ક્યાંથી કાઢવું?
બિયાજમાં બિયાજમાં લઈ લેવાય, પણ આવો ઘા થોડો મેકાય.
એ હા, ભરે કોણ તારો બાપો? તો ઘરની ધ્યાન રાખજે હરખી. મેળ પડશે ને તો પાડી, નકર આવીશ પાછો.
હો.
મને ધંધો કરવા.
આ જો હોનામાં મેર નહીં પડે ને તો મારો બાપો રહ્યો ને ના પાડીને આવશે. બીજું શું કરવું? લાય ભુરિયા પાસે જવા દે ઘીરે. આ ભુરિયા, એ ભુરિયા,
પાછો આ દી ફેરવા પહોંચી ગયો. શું હે?
તને ખબર નથી, ઓલા ભીખા બાપા વી ગયા.
તે વી જાય હું પાછા લઈ આવી દઉં.
એ પાસાની વાત નથી, કાલ એમને જેગવી હોય તો નાખ્યા.
હા તે ના ના, તારા હાટું મઢાવીને રાખવા તા.
આહાહાહાહા. ભુરિયા, તું નહીં સમજ ને તો નહીં જ સમજ. આમ જો, એમ 12 વાગ્યા ને તે એના હાથમાં 500 500 ગરમના બે હલેરિયા હતા અને એ કોઈએ કાઢ્યા નતા.
ડોલી ડોલી મારા ભાઈ, આગ લાગી હોય અને એટલી આગમાં ઈ હરેલિયા બધા ઓગરી ગયા હોય. એ તું આ મોહણિયાની માથાકૂટ કરી માને.
ભુરિયા ભુરિયા, હરગી ગયા હોય ને એ વાત તારી હાચી, પણ કાલ હું અહીંયા હતો કે નહીં?
હા.
પછી મેં અહીંયા ઓલો વાહડો લીધો તે તને ખબર છે ને? પછી આમ જો, ઈ આમ ઘસકોલવા નતો લીધો, ઓલા હલેરિયા પીડ્યા ને તે મેં આમ એકોય આમ સાઈડમાં સડાયા છે.
હે?
હા, આમ જો, આજ તો આપણો મેર પડી જ જાય છે.
હા શું કા?
હા હા.
તો હાલ હાલ.
એ ભુરિયા, ન્યા ક્યાં મરે?
કા?
ઓલો ભગલો ભમરારો ભેગો થઈ જાય છે ને તો આપણા કામમાં મેર નહીં પડે. આમ તો આ શેરીએથી વ્યાજ આવી.
હાલ હાલ.
ડોલી, કઈ સાઈડ છે સડાઈ? આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
ભુરિયા, ધ્યાન રાખજે, કોઈ દેખી ન જાય, નકર ગામના સરપંચને ખબર પડે છે ને તો એ છે માકડા રોકો આમાંય ભાગ માગી એવો છે.
હે?
હા.
ડોલી, તું સાઈડ નથી ભૂલી ગયો?
હા. ના ના, એટલે મેં આ સાઈડ જ આમ ધકાયા હતા.
ડોલી, મને લાગે છે કયાક ને જડી જાય, લઈ ગયો ભાઈ.
હા. ભુરિયા, આમ જો તું થાક્યો હોય ને તો ઘડીક આપણે પોરો ખાઈ લઈ અને પછી ગોતશું.
ના, પોરો નથી ખાવો, તારી મહિનો ઘર ભેગી નો થાય.
કા પણ પોરો ખાઈને ગોતશું.
ના, ઘેરે જાવું છે. તેથી તું અહીં હુઈ ગયો તો અને પડખામ પાટું ઠોકી દેખી ને હજી દુખે છે, અને તારો બાપો ભૂત ભૂત કરી અને મને વઢી વઢીને મારી ધૂળ કાઢી નાખે ભલા માણસ.
પણ ભુરિયા, ઘડીક ફર્યું તો જડી જતો.
ના ના, બધું ફોરી નાખ્યું, ફરતોય રખડ્યો, બધું ફફોરી નાખ્યું.
ભુરિયા, પછી આ તડકો મોરો પડે તો આપણે સાંજે પણ જાઈશું હો.
ડોલી, હું તો કહું ખોટી મેનેજ રેવા દે ને પેલા, અહીંયા કાંઈ નીકળતું નથી.
એ નીકળી જાય ને તો આપણી ભૂખ ઉઘડી જાય. ભલા મણા આવી આરા નો કરાય.
એ હો.
આ મારા બાપા હજી આયા નથી લાગતા. હાય હો. લાય ઘડીક તડકાનો આરામ કરી લઉં. ઓય બાપા. એ ભુરિયા, ભલા મણા કેવડો ટેમ થયો ગયો. હાલ ઓલા ગયા, હા આપણે ચાંદીના હલરિયા ગોતવાના છે, ખબર નથી.
હાલે.
તને ના પાડતો તો કે અહીંયા નથી ગુડાવવું, નથી ગુડાવવું, તો હા નતો ખાતો.
ઘડીક મૂંગો મરીને દેકારો કરી કરી કરે છે તે. જો ભારી જાય છે ને તો આપણને જાવાય નહીં દે, ઉડે છે.
ડોલી, જો તો આવતું નથી.
અરે રે, જોઉં. બાપા, મારા બાપા નથી.
કા શું છે?
મારા ઘરે ભૂત આવ્યું હતું.
આહાહાહા. એ ભલા માણા, ભૂત નહીં હોય. આપણે બે મહણીએ ગયા તા ને, એટલે તું ઘીરે આવીને હુઈ ગયો હશો અને તને સપનું આવી ગયું હોય.
ના ના, ભૂત હતું. હું તો હું જોઈ લઉં.
અને તમારો નેસો ઉતારી નાખ્યો. કા એમ કેમ કરે? શું થયું ડોલી? મારા દીકરે મારે નેસો ઉતારી નાખ્યો.
કાંઈ નહીં, મારો દીકરો ઘીરે આવીને લાફો મારી ગયો ભૂત ભૂત કરીને.
મારો દીકરો ક્યાં ગયો? બાપા.
બાપા, તમે છો?
આવી રાઈડ નાખીને તો હું નહીં રહું.
બાપા, આપણે ઘરે ભૂત આવ્યું હતું.
હે?
હા બાપા.
ક્યાં માંગે ગયો તો?
ના ના બાપા.
તમ કાકા, ક્યાં છે તમારો છોકરો?
આ ગયો.
એ સમજાવી દ્યો, સમજાવી દ્યો ઈને. એ ઘીરે આવીને મને લાફો મારીને વયો ગયો. તમારો છોકરો મહણિયામાં મને લઈ ગયો અને ભીખા બાપાના હરેલિયા નો જડ્યા ને એમાં વર મારો કાઢ્યો.
એટલે કેને ભૂત આવે છે? આના કોઈને માંગે ન લઈ જતો.
મારું નામ લેવા. એ તું ઊંધો ને તારો બાપો ઊંધો. લઈ ગયો તો તું મને, હમણાં તારો બાપો અહીંયા મારો વર કાઢે. અને આવતો નહીં મારા ઘીરે કોઈ દી હવે.